હેલો,
હા, શું ઉપરા છાપરી ફોન કરો છો?
કઈ છે પણ તું?
અરે, આપણી પેલી કૃતિકા છે ને, એનો બાબો બીમાર છે ને.
હા, ત્યાં.
તો આજે ગયા હતા દવાખાને એને લઈને, તો હું ગઈ હતી જોડે.
હા, એ સારું કર્યું.
તો અમે છે ને પેલા સેમ હોસ્પિટલમાં જ ગયા હતા, જે હોસ્પિટલમાં એના બાબાનો જન્મ થયો ને.
હા, હમણાં જાન્યુઆરીમાં જન્મ્યો ને.
હા, એ સેમ હોસ્પિટલમાં ગયા હતા. પછી ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે દવા આપી અને પછી પાંચસો રૂપિયા ફીસ માગી.
પાંચસો રૂપિયા?
તો મેં તો કહી દીધું ડૉક્ટરને, મેં કીધું પૈસા છે ના.
કેમ?
તો હજુ તો ત્રણ મહિનાનો છે, ગેરંટીમાં જ આવે ને.
હા, તો કઈ મ્યુઝિક સિસ્ટમ છે ગેરંટીમાં આવે એટલે હું આ બાળક છે કરી ગયેલા.
હશે હવે, પણ ના લીધા પૈસા.
પણ તું આવું બોલી દે, કોણ લે? કેવું છે અત્યારે એની તબિયત?
સુઈ ગયું છે મસ્ત ટેણિયું.
હા, તમે દિવસે એને સુવડાવી દો એટલે સમજી લેવાનું કે રાત્રે તમારી ઊંઘ હરામ કરવા માટે તમે એને ચાર્જિંગ પર મૂક્યું છે.
જે હોય તે હવે.
અને તું શું કરે છે અત્યારે?
ભણાવું છું છોકરાઓને.
આયા બધા વેકેશનમાં?
હા, બધા ભણે છે. જો ને, કક્કો બારકડીને બધું ક ખ ગ. આ લોકોને પેલામાં બહુ કન્ફ્યુઝન છે.
હું
ધ અને ઘ માં.
ધ અને ગ માં તો મને હતું કન્ફ્યુઝન.
એકાદ વાક્ય આપો ને મસ્ત, બંનેનો ઉપયોગ થઈ જાય એવું.
લખ, બપોરે વધેલા ભાત સાંજે વઘારેલા થઈ જાય છે.
આ તમે છોકરાઓને સમજાવવા માટે બોલ્યા કે મને સંભળાવવા માટે બોલ્યા?
આપણે બધું જોડે જોડે ચાલેલી હવે એમ.
હટ.
હા.